જામનગરના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના વીર સાવરકર ભવન આવાસમાં ગઈકાલે રાત્રે એક મર્ડરનો બનાવ બનેલો હતો બનાવની વિગત એવી છે કે જે મરણ રહેનાર છે ઇકબાલ કુરેશી એ પોતે ટ્રક ડ્રાઇવિંગનું ધંધો કરે છે અને તે જ્યારે ઘરે આવેલ હોય ત્યારે તેમના પત્ની કરિશ્માબેન પણ ત્યાં ઘરે આવેલા એમના ઘરે અને બે જે શકમંધ આરોપીઓ છે એકનું નામ છે ઇમ્તિયાઝ ચોખિયા અને કિશન આ બંને એમને ત્યાં ઘરે આવેલા અને એમના ઘરમાં અપ્રવેશ કરી અને છરીના ઘા મારી અને જે વરણનાર છે એમનું શરીરના પેટના ભાગે અને ડાબી ડાબી બાજુના પડખાના ભાગે છરીના પાંચક જેટલા ઘા મારી અને એનું મરણ ગયેલ છે આ બાબતે આગળની તપાસ માટે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો બે મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ જે બંને શકબંદો છે તેની અટક કરવા માટેની પ્રોસીજિયર ચાલુ છે પ્રાથમિક તપાસ એવી જણાઈ આવે છે કે કદાચ જે બરાજના પત્ની છે કરિશ્માબેન એમના અને જે શકબંધ છે ઇમ્તિયાઝભાઈના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના કારણે આ બનાવ બનેલ હોઈ શકે છે